આજના દિવસે મેં ગઈકાલે વાત કરી હતી એ રીતે આપણા આચાર્ય મહારાજ, વિદ્યમાન આચાર્ય મહારાજ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ આજના દિવસે ગાદીએ બેઠા વડતાલમાં. 31 તારીખ હતી તે દિવસે, આજે વળી 28 છે, 2 દિવસનો ફરક છે. 2003માં વિક્રમ સંવત 2059 તે દિવસે આજનો દિવસ તિથિ પ્રમાણે પોષ મહિનાની વદ 14 તે દિવસે આચાર્ય મહારાજ ગાદીએ બેઠા. એના લગભગ આજે 24 વર્ષ થયા હશે. કેટલા? 3 ને આ 20 વર્ષ થઈ ગયા ને? હા, અને 21મું શરૂ થાય, 22મું ત્રણમાં બેઠા, એટલે આટલા આટલા વર્ષથી આચાર્ય મહારાજ એક પેઢીથી 20 વર્ષ પેઢી બદલી જાય ને. હારામ હારું આચાર્ય મહારાજનું કામ છે. આટલા આટલા વડતાલ દેશના આચાર્ય થયા, એમાં સૌથી ઝાઝા શિખરબદ્ધ મંદિરની પ્રતિષ્ઠા કરી હોય તો રાકેશ પ્રસાદજી મહારાજ. સૌથી ઝાઝા સાધુને દીક્ષા આપી હોય તોય રાકેશ પ્રસાદજી મહારાજ. અને ઝાઝી જગ્યાએ વિચરણ કરીને હરિમંદિરોમાં બધે ગયા હોય, મોટા ઉત્સવ કર્યા હોય, આટલા બધાય ખબર નહીં જસ રેખા મહારાજ શ્રીના હાથમાં કઈ રીતે છે. 200 વર્ષના બધા ઉત્સવ, વડતાલ, ગઢડા, જુનાગઢ, વચનામૃત, શિક્ષાપત્રી, આચાર્ય સ્થાપન, આ બધા ઉત્સવ એના અંડરમાં થાય. પછી મેં કીધું એમ શિખરબદ્ધ મંદિર જાજામ જાજા, હરિમંદિર તો હોય જ, આપણા વેડરોડ મંદિર, આપણું કતારગામ મંદિર, મેજોરેટ શિખરબદ્ધ મંદિરના આ પ્રતિષ્ઠાના યશભોગી આચાર્ય મહારાજ છે. એટલે એમનો આજે ગાદી પટ્ટાભિષેક છે. મહારાજને આપણે વંદન કરીએ. આપણા ગુરુ છે, આપણા ગુરુસ્થાને બિરાજિત છે, ત્યારે મહારાજશ્રીના ચરણોમાં ગાદી બિરાજિત થયા એ નિમિત્તે બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.